નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ દોલતપર, તા-22 લખપત તાલુકામાં આવેલા દોલતપર બહેનોના સ્વામિનારાયણ મંદિરમાં સોમવારથી હિંડોળા ઉત્સવનો પ્રારંભ થયો છે. શ્રીજી મહારાજને હિંડોળામાં ઝુલાવતા દોલતપર બહેનોના સ્વામિનારાયણ મંદિરના મહંત વાલબાઈ ફઈ, કુંવર ફઈ, કસ્તુર ફઈ તેમજ દોલતપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી કસ્તુર ફઈ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે મહિલા મંડળ અને યુવતી મંડળ દ્વારા અલગ અલગ પ્રકારના હિંડોળા બનાવવામાં આવશે તેમજ આ હિંડોળા ઉત્સવ એક મહિના સુધી ચાલશે. તસવીર : દર્શન સોની દયાપર, રિપોર્ટર : દર્શન સોની દયાપર.
સાંખ્યોગી કસ્તુરબેન, ગામ દોલતપર. આજે હિંડોળા ઉત્સવ ચાલુ થયો છે. આ એક મહિનો સુધી જાત જાતના અને ભાત ભાતના હિંડોળા બનાવી અને મહારાજને હિંડોળે એક મહિના સુધી સાંખ્યોગી બહેનો અને કર્મયોગી બહેનો, મહિલા મંડળ, યુવતી મંડળથી બનાવેલા હિંડોળામાં ઠાકોરજીને ભાવથી અને પ્રેમથી ઝુલાવશું. જય સ્વામિનારાયણ.